મુસ્લિમ પર્સનલ બોર્ડ વકફ બિલ સંશોધનના આહવાનને લઈને કરાયેલા વિરોધને સમર્થન આપવા માટે ગોધરાના મુસ્લિમો દ્વારા જુમ્માની નમાઝ બાદ હાથે કાળી પટ્ટી બાંધી વિરોધ કરવામાં આવ્યો. મુસ્લિમ પર્સનલ લો બોર્ડ દ્વારા વકફ બિલ સંશોધન કાયદાને લઈને વકફ બોર્ડના કાયદામાં સુધારા વધારા કરવાના વિરોધમાં ભારતભરના મુસલમાનોને જુમ્માની નમાઝ બાદ કાળી પટ્ટી બાંધી વિરોધ કરવા માટે આહવાન કરવામાં આવ્યું, જે લઈને ગોધરામાં પણ જુમ્માની નમાઝ બાદ મુસ્લિમ બિરાદરો દ્વારા હાથે કાળી પટ્ટી બાંધી વકફ બોર્ડ કાયદાનો સખત વિરોધ કર્યો હતો.
All India Muslim Personal Law Board દ્વારા પ્રસ્તાવિત વકફ બિલના વિરુદ્ધમાં રમજાન મહિનાના આખરી જુમ્માના દિવસે ભારતભરના મુસ્લિમો વકફ બિલનો વિરોધ દર્શાવવા માટે પોતાના હાથ ઉપર કાળી પટ્ટી બાંધશે તેવો આહ્વાન કરવાના હુકમ ઉપર આજરોજ ગોધરાના તમામ મુસ્લિમોએ પોતાના જમણા હાથે કાળી પટ્ટી બાંધી પ્રસ્તાવિત વકફ બિલનો વિરોધ કર્યો છે. સાથે સાથે ગુજરાત સરકાર દ્વારા યુસી સમાન સિવિલ કોડ યુસીસી લાવવા માટે જે કમિટીની રચના કરવામાં આવી છે તે કમિટીએ માંગેલ સજેશનો પણ શરીયત કાનૂન તથા કુરાનના વિરુદ્ધના હોય, જેથી યુસીસી કાનૂનનો પણ ગોધરાના મુસ્લિમો વિરોધ કરે છે.